નમસ્કાર, ગુડ મોર્નિંગ. આપ જોઈ રહ્યા છો Spark Today News. એક નજર કરીએ આજના ન્યૂઝ પેપરની મુખ્ય હેડલાઇન્સથી. શરૂઆત કરીએ Gujarat સમાચાર ન્યૂઝ પેપરથી. તો ક્રિકેટ ઇતિહાસનો અભૂતપૂર્વ ધબડકો જોવા મળ્યો. એક જ દિવસમાં ત્રેવીસ વિકેટ. ટેસ્ટના પ્રથમ દિવસે જ સૌથી વધુ વિકેટ પડી હોય તેવી એકસો છેતાલીસ વર્ષના ઇતિહાસની બીજી જ ઘટના જોવા મળી છે. કલંકિત રેકોર્ડની હારમાળાઓ જોવા મળી છે. તો લેખિતમાં સવાલો મોકલો, હાજર નહીં થવું, કેજરીવાલનો ઈડીને જવાબ આપવામાં આવ્યો છે. એક્સાઇઝ નીતિ સ્કેમ જે કેજરીવાલે ઈડીના ત્રીજા સમન્સ પર ટાળ્યા હતા અને ત્યારબાદ હવે ઈડીને જવાબ આપવામાં આવ્યો છે કે લેખિતમાં સવાલો મોકલો, હાજર નહીં થવું. ઝારખંડના મુખ્યપ્રધાનના પ્રેસ સલાહકાર અને અન્યાયોના પરિસરમાં ઈડીના દરોડા જોવા મળ્યા છે. ગેરકાયદેસર માઇનિંગની સાથે સંકળાયેલા મની લોન્ડરિંગ કેસમાં ઈડીની કાર્યવાહી કરવામાં આવી છે. તો મધ્યપ્રદેશના મુખ્યમંત્રીના બની શક્યાનું શિવરાજે દુઃખ વ્યક્ત કર્યું. રાજતિલકની તૈયારી કરતા હોય અને વનવાસ થઈ જાય તેવું શિવરાજસિંહે જણાવ્યું. શ્રમજીવી એક્સપ્રેસ વિસ્ફોટ કેસમાં બે આતંકીને ફાંસી આપવામાં આવી છે. પાંચ લાખનો દંડ પણ આપવામાં આવ્યો છે. બે હજાર પાંચની જોનપુરની ઘટનામાં ચૌદના મોત થયા હતા અને તેમાં આ સજા ફટકારવામાં આવી છે. એમએસ યુનિવર્સિટીના ટેક્સટાઇલ એન્જિનિયરિંગના વિદ્યાર્થીનું ઇનોવેશન જોવા મળ્યું છે. ટેક્સટાઇલ ફેક્ટરીમાંથી નીકળતા વેસ્ટમાંથી શૂઝ મૂકવાની ક્રેટ બનાવવામાં આવી છે. તો યુનિવર્સિટીના વીસી માટે વીવીઆઈપી રાજકારણી જેવું સુરક્ષાનો પ્રોટોકોલ આપવામાં આવ્યો છે. સેનેટ સભ્યે સિક્યુરિટી પર સવાલો ઉઠાવ્યા છે. સંખેડા તાલુકાના કુંડિયા ગામ પાસે ચાલુ ગાડીમાંથી છ વિદ્યાર્થીનીઓના કૂદી પડવાની ઘટનામાં છ ની સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ગઈકાલે નસવાડીમાં જે ઘટના ઘટી હતી, જેમાં છ વિદ્યાર્થીનીઓની સાથે ચાલુ પિકઅપ વાનમાં છેડતી કરવામાં આવી હતી. આ દરમિયાન જે વિદ્યાર્થીનીઓ છે તે કૂદી પડી હતી, ઈજાગ્રસ્ત બની હતી. તો ત્યારે છ જે લોકો છે તેમની સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. દિલ્હીથી મંગેતરની સાથે સુરત જતી ટ્રેનમાં એક યુવતીની સાથે ઊંઘી ગયેલી યુવતી, તેની સાથે કોચ અટેન્ડન્ટની છેડછાડ જોવા મળી છે. તો વોર્ડ નંબર સોળમાં છઠ્ઠા વોર્ડ ઓફિસર લારી ગલ્લા હટાવે, પરંતુ નોટિસો પછી માલે તુજારોના દબાણો તૂટતા નથી. કોર્પોરેશનની સભામાં ભાજપ અને કોંગ્રેસ દ્વારા દબાણો અને વેરા વસૂલાતમાં વહાલા દવલાની નીતિનો વિરોધ જોવા મળ્યો છે. ઓનલાઈન ઠગોની ચુંગાલમાં પાંચસોથી વધુ ફસાયાની આશંકાઓ જોવા મળી છે. તો બે ડાયરીમાં હિસાબો મળ્યા છે. રોજે રોજ એક જ જવાબ, સર્વર ડાઉન છે. સાત બાર અને આઠ અની નકલો મળી ખેડૂતો છેલ્લા દસ દિવસથી પરેશાન જોવા મળ્યા છે. ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષામાં આ વર્ષે પંદર પોઈન્ટ ત્રીસ લાખથી પણ વધુ વિદ્યાર્થીઓ જોવા મળશે. Gujarat ગૌણ સેવા પસંદગી મંડળે પરીક્ષા ફીમાં ચાર ગણો વધારો કર્યો છે. તો Gujarat માં દર સાત મિનિટે એક વ્યક્તિને હૃદયરોગની બીમારી જોવા મળે છે. લાઇફસ્ટાઇલ, ફાસ્ટ ફૂડ, માનસિક તણાવ જવાબદાર હાલ તો જણાવવામાં આવી રહ્યું છે કે જેને લઈને Gujarat માં દર સાત મિનિટે એક વ્યક્તિને હૃદયરોગની ખાતરી જોવા મળે છે, તેની બીમારી થતી જોવા મળે છે. એક દિવસમાં સાત પોઈન્ટ સત્તર લાખ કરોડના રોકાણો માટે અઠ્ઠાવન એમઓયુ થયા.
લોકસભા ચૂંટણીમાં રાજકીય પક્ષો એક લાખ કરોડ ખર્ચશે. ખર્ચના કારણે ઉપભોગ માંગ વધવાથી આર્થિક વિકાસ દરમાં પણ વધારો થવાની અપેક્ષા જોવા મળી રહી છે. ડિસેમ્બરમાં ઉત્પાદન ક્ષેત્રની પ્રવૃત્તિઓ ઘટી અને અઢાર મહિનાની નીચી સપાટીએ થઈ છે. સ્પોર્ટ્સમાં વાત કરીએ તો સિરાજની સનસનાટી બાદ સાઉથ આફ્રિકાના બોલરોનો વળતો પ્રહાર. કેપટાઉન ટેસ્ટમાં વિકેટોનો વરસાદની વચ્ચે વિક્રમોની વણઝાર જોવા મળી. એક બોલ ઝીરો રન અને છ વિકેટ. ટેસ્ટ ઇતિહાસમાં ભારતનો કલંકિત રેકોર્ડ જોવા મળ્યો છે. ત્રીજી ટેસ્ટ તો ઓસ્ટ્રેલિયાની સામે આંચકાજનક શરૂઆત બાદ પાકિસ્તાને ત્રણસો તેર રન નોંધાવ્યા છે. બોલિવૂડની વાત કરીએ, સમયસર ટ્રીટમેન્ટ મળી એટલે શ્રેયસ તળપદેનો જીવ બચ્યો છે. તેમણે જણાવ્યું કે દસ મિનિટ માટે ક્લિનિકલી ડેડ થઈ ગયા હતા. તો મલાઇકાના પુત્ર અને રવીનાની પુત્રી વચ્ચે ડેટિંગની ચર્ચાઓ હાલ ચાલી રહી છે. ઈરાનના પૂર્વ સૈન્ય વડાની કબરની પાસે બે વિસ્ફોટ થયા છે, જેમાં એકસો પાંચ લોકોના મૃત્યુ થયા છે. અમેરિકાના ડ્રોન હુમલામાં માર્યા ગયેલા કાસિમ સુલેમાનીને શ્રદ્ધાંજલિ આપવા હજારો લોકો ત્યાં એકઠા થયા હતા. આ દરમિયાન ત્યાં વિસ્ફોટ થયો હતો. હાલ જાણકારી મળી રહી છે કે એકસો પાંચ લોકોના મોત થયા છે. તો અદાણીની સામે વધુ કોઈ તપાસ નહીં, સેબી ત્રણ મહિનામાં રિપોર્ટ આપે. હિન્ડનબર્ગ કેસમાં અદાણીને સુપ્રીમ કોર્ટની રાહત આપવામાં આવી છે. ગેસ ચોરીના કૌભાંડને જરોદ પોલીસે રૂપિયા પડાવવાનું સાધન બનાવ્યું. આપણો જે વ્યવહાર હતો તે આપી દીધો, અઢી લાખ પૂરા કર્યા સાહેબ. જણાવવામાં આવ્યું છે કે જરોદ પોલીસના વહીવટદાર હેડ કોન્સ્ટેબલ નિર્મલસિંહ હજી પણ ફરાર છે. વચેટિયા ભરત જયસ્વાલને રિમાન્ડ પર લેવામાં આવ્યું છે. તો શહેરમાં ગાઢ ધુમ્મસની સાથે ઠંડીનો ચમકારો અનુભવવામાં આવ્યો છે. છેલ્લા બે ત્રણ દિવસ એટલે કે ન્યૂ યરથી આપણે વાત કરીએ, નવા વર્ષની શરૂઆતથી જ ઠંડીનો ચમકારો જોવા મળી રહ્યો છે અને હાલ પણ શહેરમાં ગાઢ ધુમ્મસ જોવા મળી રહ્યો છે. તો હવે જોઈએ દિવ્ય ભાસ્કર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. અદાણી હિન્ડનબર્ગ કેસમાં સેબીની તપાસમાં દખલની માંગ સુપ્રીમે ફગાવી છે. અદાણી જૂથને મોટી રાહત આપવામાં આવી છે, તો સુપ્રીમે એસઆઈટી તપાસનો ઇનકાર કર્યો છે. છેલ્લા ઓગણીસ મહિનામાં ક્રૂડ એકત્રીસ ટકા સસ્તું થયું છે, છતાં કેન્દ્રએ કહ્યું પેટ્રોલ ડીઝલના ભાવ ઘટશે નહીં. સરકારનો તર્ક જોવા મળી રહ્યો છે. તો કેપટાઉનમાં ટેસ્ટમાં વિકેટ વર્ષા જોવા મળી છે. સાઉથ આફ્રિકા ભારત ટેસ્ટના પહેલા જ દિવસે ત્રેવીસ વિકેટ પડી. દેશમાંથી ઇલેક્ટ્રોલ ટ્રસ્ટને ત્રણસો છાસઠ કરોડ દાન, તો ભાજપને સૌથી વધુ બસો ઓગણસાઠ કરોડ, તો કોંગ્રેસને મળ્યા માત્ર પચાસ લાખ. દેશમાં બે હજાર ઓગણીસમાં કેન્સરના બાર લાખ નવા કેસ, તો નવ પોઈન્ટ ત્રણ લાખ લોકોએ જીવ ગુમાવ્યો છે.
શિયાળાની જમાવટ જોવા મળી છે. ઉત્તર પૂર્વના તેર કિલોમીટરના ઠંડા પવનો અને ભેજના પગલે દિવસનું તાપમાન ઘટ્યું છે. ચમકારો અનુભવવામાં આવ્યો છે. જેમ કે નવા વર્ષની શરૂઆતથી જ ઠંડીનો ચમકારો જોવા મળી રહ્યો છે, તો તાપમાન બે પોઈન્ટ બે ડિગ્રી ઘટ્યું છે. ધુમ્મસ વધતા જ બે ફ્લાઇટ રદ કરવામાં આવી છે. મુંબઈ દિલ્હીની અમદાવાદ ડાયવર્ટ થતાં જ પાંચસોથી વધુ મુસાફરો અટવાયા હતા. મુખ્યમંત્રીની શિખામણ જાપા સુધી. રોડના ખર્ચમાં પાલિકાનું નુકસાનનું મેનેજમેન્ટ. ચાર કરોડના ખર્ચે કાર્પેટિંગ કરેલો રોડ દોઢ વર્ષમાં જ ખોદી અને ડ્રેનેજ લાઈનો નાખવામાં આવશે. કાઉન્સિલરોનો આક્ષેપ. ભાજપ કોંગ્રેસે વાલા દવલાની નીતિના આક્ષેપો કર્યા છે. જણાવવામાં આવી રહ્યું છે કે કાઉન્સિલરોનો આક્ષેપ, અધિકારીઓએ પ્લોટને વેચી નાખ્યા અને ફાઇલો ખોઈ દીધી છે. લોકસભાની ચૂંટણી માટે પ્રદીપસિંહ જાડેજા Vadodara ના પ્રભારી પદે નીમવામાં આવ્યા છે. તો Gujarat ના સાત એરપોર્ટ્સ પાસે બનેલી ત્રણસો ચુમ્માલીસ ઊંચી ઇમારતો વિમાનના લેન્ડિંગ અને ટેકઓફ માટે અવરોધરૂપ જોવા મળી છે. એરપોર્ટ ઓથોરિટીની નોટિસ. તો મોટાભાગની ઇમારતો ઉપર જરૂરી વોર્નિંગ લાઇટ પણ નથી, જેને લઈને તેમના દ્વારા અવરોધરૂપ બની રહી છે. ઇન્વેસ્ટમેન્ટ સમિટમાં કુલ ચારસો બાવીસ ગાડીઓ તૈનાત કરવામાં આવશે. વાઇબ્રન્ટમાં દેશોના વડા માટે મર્સિડીઝ, બીએમડબલ્યુ તો મંત્રીઓ માટે ઓડી આપવામાં આવશે. અમદાવાદ Vadodara માં કચરામાંથી વીજળી પેદા થશે. એકસો સિત્તેર સ્થાનિક સ્વરાજ્ય સંસ્થા દ્વારા સો મેવો વીજળી ઉત્પન્ન શક્ય, અશ્વિની કુમાર દ્વારા જણાવવામાં આવ્યું છે. ગોધરાની વાત કરીએ તો ગોધરા ખાતે ભાગલપુર ગાંધીધામ ટ્રેન થોભાવી દેતા મુસાફરોએ હોબાળો મચાવ્યો હતો. બોર્ડમાં સ્કોર કરવાની સૌથી વધારે તક એમસીક્યુ આપશે. સીબીએસઈ બોર્ડની પરીક્ષામાં હવે સોળથી ચાલીસ માર્કના એમસીક્યુ પૂછવામાં આવશે. Vadodara ની એમએસ યુનિવર્સિટીની કાર્યક્રમના એક દિવસ અગાઉ જ માત્ર વીસી માટે રૂટ ચકાસણીનો તાઇફો જોવા મળ્યો. બરોડા મેડિકલ કોલેજમાં પંચોતેરમી એલ્યુમિનાઈ મીટ દરમિયાન કલા પ્રદર્શનમાં વર્તુળાકાર ચિત્ર મૂકવામાં આવશે. Vadodara માં સાસરિયા ગર્ભવતી પુત્રવધુને કહેતા છોકરી આવી તો તું પિયરમાં જ રહેજે, તેમના દ્વારા કહેવામાં આવ્યું છે. સાસરિયાનો ત્રાસ અને પતિના મારના પગલે પરિણીતા દ્વારા ફરિયાદ નોંધવામાં આવી છે. રાજસ્થાનની જેમ ચારસો પચાસમાં સિલિન્ડર તો એમપીની માફક મહિલાને સન્માન રાખી આપો તેવું આપ દ્વારા માંગ કરવામાં આવી છે. અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા પહેલા જ બેતાલીસ મંદિરો સજાવવા માટે શ્રીરામ ગ્રુપે સફાઈ ઝુંબેશ હાથ ધરી. બાવીસમી જાન્યુઆરી સુધી મંદિરોની આસપાસના વિસ્તારોની સાફ સફાઈ કરવામાં આવશે. ભારતીય શેર માર્કેટમાં નિરાશા, તો સેન્સેક્સ બે દિવસમાં નવસો પંદર પોઈન્ટ તૂટી અને એકોતેર હજાર ત્રણસોની નજીક પહોંચ્યો છે. નબળા વૈશ્વિક વલણ અને સ્થાનિકમાં મેન્યુફેક્ચરિંગ સેક્ટરના નબળા દેખાવના કારણે ભારતીય શેર માર્કેટમાં નિરાશા જોવા મળી છે.
ત્રણ ખેલાડી દિવસમાં બે વાર આઉટ થયા. સ્પોર્ટ્સમાં વાત કરીએ, રમત જગતમાં વાત કરીએ તો ત્રણ ખેલાડી દિવસમાં બે વાર આઉટ થયા છે. બીજા દિવસે જ મેચ પૂરી થઈ શકે છે. અઠ્ઠાવન પોઈન્ટ એક ઓવરમાં બંને ટીમ ઓલ આઉટ થઈ છે. પાકિસ્તાનનો ફાઇટ બેક, સુડતાલીસ ચાર પછી ત્રણસો તેર રન બનાવ્યા. તાઇવાનમાં તેર જાન્યુઆરી રાષ્ટ્રપતિની ચૂંટણી માટે મતદાન યોજવામાં આવશે. ચીન વિરોધી ઉમેદવાર આગળ તો પરેશાન ડ્રેગન વ્યૂહનીતિ ઘડવાની ફિરાકમાં જોવા મળ્યા છે. જો વય પાસઠથી વધુ હશે તો અચાનક પડી જવાનો ખતરો વધારે જોવા મળી રહ્યો છે. એકાએક પડી જવાની સ્થિતિમાં પોતાને ઘાતક ઈજાથી બચાવી શકે તે માટે વડીલો માર્શલ આર્ટથી સ્વ બચાવની કળાઓ શીખી રહ્યા છે. ત્રણ વર્ષ અગાઉ ડેટિંગ એપથી પરિચયમાં આવ્યા બાદ સંબંધો ગાઢ બન્યા. સહકર્મી મહિલા મિત્રની સાથે પ્રેમીએ દુષ્કર્મ કરીને બાવીસ કલાક સુધી ગોંધી રાખતા ફરિયાદ નોંધવામાં આવી છે. આર્મીના બેચલર ક્વાર્ટર્સમાં યુવતીને લઈ ગયો અને ત્યાં જ આજે દુષ્કૃત્ય કરવામાં આવ્યું છે. બેંકોમાં લોકોની પાસે ખાતું ખોલાવી અને ઠગો તેનો વહીવટ સાગરીતોને સોંપતા હતા. ઓનલાઈન ટાસ્કના નામે યુવતીના દસ લાખ પડાવનાર ગેંગે પાંચસો લોકોને ઠગ્યા છે. તો હવે જોઈએ સંદેશ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. અદાણી જૂથની સામેના આક્ષેપોને સુપ્રીમે ફગાવ્યા. જો હિન્ડનબર્ગ રિપોર્ટથી રોકાણકારોને નુકસાન થયું હોય તો તપાસ કરો. સેબીને ત્રણ મહિનામાં તપાસ પૂરી કરવા માટે આદેશ આપવામાં આવ્યા છે. તો મેટાવર્સના વર્ચ્યુઅલ વર્લ્ડમાં કિશોરીના ડિજિટલ સ્વરૂપ સાથે સામૂહિક દુષ્કર્મ આચરવામાં આવ્યું છે. પ્રાણ પ્રતિષ્ઠા બાદ ભક્તો રામલલ્લાની નાનીના ઘર છત્તીસગઢનો પ્રસાદ ગ્રહણ કરશે. બાવીસમી જાન્યુઆરી અયોધ્યા ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ રહ્યો છે, ત્યારે પ્રાણ પ્રતિષ્ઠાના બાદ ભક્તો જે છે તે રામલલ્લાની નાનીના ઘર એટલે કે છત્તીસગઢનો જે પ્રસાદ છે તે ગ્રહણ કરી શકશે. ઈરાનમાં બે બ્લાસ્ટ તો એકસો ત્રણના મોત થયા છે, એકસો સિત્તેર લોકો ઘાયલ થયા છે. જી ટ્વેન્ટી સંમેલન દરમિયાન દર મિનિટે સોળ લાખ સાયબર એટેક થયા હતા. Vadodara જિલ્લામાંથી વર્ષ બે હજાર ત્રેવીસમાં પંદર પોઈન્ટ અઠ્યાવીસ કરોડનો દારૂ ઝડપી પાડવામાં આવ્યો છે. તો ફિયાન્સની સાથે દિલ્હીથી સુરત આવતી યુવતી સાથેની ઘટના, સીએ યુવતી સાથે અનારકુલમ એક્સપ્રેસના કોચ અટેન્ડન્ટ દ્વારા શારીરિક છેડછાડ કરવામાં આવી. એસઓજીના કર્મચારીઓએ વેશ પલટો કરી અને એનડીપીએસના વોન્ટેડ આરોપીને પકડી પાડ્યો છે. વોન્ટેડ આરોપીને એસઓજીએ ત્રણ વર્ષ બાદ ઝડપી પાડ્યો છે. Vadodara ના પાણીગેટ ભાયલીના તળાવમાંથી બે યુવાનોના મૃતદેહ મળી આવ્યા છે. ત્રણ દિવસ અગાઉ આ યુવાનો જે છે તે ડૂબી ગયા હતા. મૃતદેહ બુધવારે તેમને મળી આવ્યા છે. સરકારી કંપનીની પાવર સેક્ટરમાં સારી નામના જેટકોની કેપિટલ માર્કેટ દ્વારા વિસ્તરણ માટે ફંડ એકત્રિત કરવાની યોજનાઓ ઘડવામાં આવી રહી છે.
Vadodara ના વરસોડની ચોરીમાં કામવાળી બાઈએ જ પ્લાન બનાવ્યો. બુકાની બાંધી અને ધાબાઓ કૂદીને આવી હતી. દસ લાખની ચોરીનો ભેદ ઉકેલવામાં આવ્યો છે. પતરાની પેટીમાં સંતાડેલો મુદ્દામાલ કબજે કરતી માંજલપુર પોલીસ. માંજલપુર પોલીસ દ્વારા આજે ચોરીનો ભેદ છે તે ઉકેલવામાં આવ્યો છે. અમદાવાદની કંપની પ્રવેગ સાથેના મેળાપીપળામાં જીઆઈસીમાં ચાર કરોડના કામોમાં ગફલતનો મામલો. આઈએફએસ મહેશસિંહને નિવૃત્તિના આગલા દિવસે ચાર્જશીટ તો એડિશનલ પીસીસીએફનું પ્રમોશન ના આપવામાં આવ્યું. નાંદોદ તાલુકામાં દુષ્કર્મના ગુનામાં આરોપીને વીસ વર્ષની કેદની સજા આપવામાં આવી છે. બિઝનેસમાં વાત કરીએ તો વૈશ્વિક બજારોની પાછળ સતત બીજા સત્રમાં વેચવાલી જોવા મળી છે. બજાજ ઓટોના શેરમાં બાયબેકના અહેવાલ પાછળ તેજી જોવા મળી છે. બે હજાર ત્રેવીસમાં આઈપીઓ મારફતે ફંડ્સ એકત્રીકરણમાં સત્તર ટકા ઘટાડો નોંધાયો છે. તો રવિ સિઝન વાવેતર આખરે ગઈ સિઝનથી આગળ નીકળી ગયું છે. અમદાવાદ મુંબઈ વચ્ચે દોડતી તેજસ એક્સપ્રેસમાં બ્રેકફાસ્ટમાં અપાયેલા ઉપમામાંથી ઈયળ નીકળી છે. સવારના સમયે મુસાફર આ અંગે ટ્વીટ કરી અને રેલ મંત્રી તો સાથે જ આઈઆરસીટીસીને પણ તેમના દ્વારા જાણ કરવામાં આવી. ભાજપના કોર્પોરેટર સભામાં કોર્પોરેશનના અધિકારીઓ ઉપર બગડ્યા. પૂર્વ કોર્પોરેટરની નોટિસ આપ્યા વગર જ દબાણ તોડ્યું તો કરોડપતિઓને કેમ છાવરો છો જણાવવામાં આવ્યું. સ્પોર્ટ્સમાં વાત કરીએ, ત્રેવીસ વિકેટોના પતનની વચ્ચે ભારતનો દબદબો, સિરાજની છ વિકેટ. તો ટેસ્ટની એક ઇનિંગમાં આઠમી વખત છ બેટ્સમેન ઝીરોમાં આઉટ થયા છે. આઈટીના નવા નિયમના કારણે વેપારીઓની હાલત કફોડી બનશે. વેપારીએ બિલ બનાવ્યાના પિસ્તાલીસ દિવસ પછી જ રૂપિયા લીધા તો આવક ગણાશે. Gujarat માં રૂપિયા દસ લાખ એકત્રીસ હજાર બસો પચાસ કરોડના નવા ઇન્વેસ્ટમેન્ટ માટે બસો ચોત્રીસ એમઓયુ થયા. ચીનના હાર્બિનમાં ત્રણ દિવસની ઇન્ટરનેશનલ આઇસ સ્કલ્પચર કોમ્પિટિશન યોજવામાં આવી. લોકસભાની વધેલી બેઠકોની સાથે બે હજાર ઓગણત્રીસની ચૂંટણી યોજાઈ શકે છે. બે હજાર છવ્વીસથી ફેર સીમાંકન શરૂ કરવામાં આવશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દક્ષિણ ભારતના તેમના પ્રવાસના બીજા દિવસે જ બુધવારે લક્ષદ્વીપ પહોંચ્યા. વિકસિત ભારતના નિર્માણમાં લક્ષદ્વીપની મહત્વની ભૂમિકા જોવા મળી.